ઉપલેટાના સિદ્ધિવિનાયક ટ્રસ્ટ દ્વારા આજરોજ ગાધા ગામની હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ગણાતી હજરત આલમ શાહ પીરની દરગાહના પટાંગણમાં બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં અગિયાર દીકરીઓએ કંકુ પગલાં પાડ્યા હતા અને બહાર ગામથી આવેલી તમામ જાનને ઢોલ નગારા સાથે સન્માન કરી આવકાર્યા હતા. આ સમૂહ લગ્નના ઉપલેટા ધોરાજીના માજી ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયા, ડુમિયાણી ટ્રસ્ટી શ્રી મણવર સાહેબ આ પ્રસંગે હાજરી આપી હતી. સર્વધર્મ પ્રેમીઓ તેમજ સિદ્ધિવિનાયક ટ્રસ્ટના પ્રમુખ અને ટ્રસ્ટીઓ સહિત ગાધા ગામના સેવાકીય લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી.
શ્રી સોમાભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને આજ રોજ ગાધા મુકામે અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ. એમાં દરેક સમાજના દરિયાદિલ દાતાઓ દ્વારા મળેલ અનુદાનમાંથી અનુસૂચિત જાતિની અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરેલ અને તેમાં કબાટ, સેટીથી માંડી અને પાસઠ જાતની કરિયાવરની વસ્તુઓ દીકરીઓને દાનમાં આપવામાં આવેલ છે. તેમજ જે કાંઈ બીજો અન્ય અનુદાન મળેલ તેમાંથી સામાજિક કાર્યો થાય અને સમાજને નવો રાહ ચીંધવા માટે આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને દરેક દીકરીઓને જે કાંઈ સરકારી યોજના છે એનો પણ લાભ મળશે તે બાબતની અમે પણ આગળ કાર્યવાહી કરીશું.
સિદ્ધિવિનાયક ટ્રસ્ટના પ્રમુખ શ્રી આજ રોજ અગિયાર સમૂહ લગ્નના આયોજન કરેલ. અમારી સર્વે સમિતિ ટીમ આખી સાથે મળીને આજે બે બે મહિના થયા અમે સતત મહેનત કરી અને આ એક સમૂહ લગ્નનું આયોજન કરેલ. સર્વે આપણે સમાજના જે કાંઈ આગેવાનો આવેલ એને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. પછી આ જે કાંઈ કરિયાવર આ તે બધું એક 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 હરખું અમે બધાને આપેલ છે અને ખૂબ ખૂબ અમે ધન્યવાદ આપીએ છીએ જે સર્વે સમાજને કે અમને બધે ટેકો આપ્યો અને અમે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. છેલ્લે એક વર્ષથી અમે આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને જેમ જેમ મોંઘવારી વધતી જાય એમ એમ અમે જે આ આમ સમૂહ લગ્નનું આમ આયોજન વધારે કરતા જાવું એવું અમારું જે આખી આખી ટીમનું અમારું આખી ટીમનું એવું અમારું બધાનું ગણત છે કે આપણે આવતી વર્ષે પણ વધારે અમે કરી શકીએ એવું અમારું આયોજન કરેલ છે.
આવ્યું કહે છે અમારી સમિતિ. બાવીસ.
અને સર્વે સમાજનો સાથ સહકાર મળ અમને ખૂબ મળ્યો છે, તો આજે હજી આગળ મળે એવું અમારું સર્વે અમારી ટીમનું.
Bureau report, Arshibhai Ahir, Upleta.